હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારો Numify ચેનલ પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં પ્રકરણ નંબર 2 બહુપદીમાં આપણે સ્વાધ્યાય 2.2નો પ્રશ્ન નંબર 1માં જે બે પ્રશ્ન બાકી હતા, પાંચમો અને છઠ્ઠો, એ આજના વિડીયોમાં આપણે કવર કરવાના છીએ. તો ચલો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલાં જે કોઈ વિદ્યાર્થી મિત્રો આજે નવા જોડાણા છે તો પ્લીઝ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરતા ભૂલાય નહીં. ચલો, આજનો પ્રશ્ન નંબર પાંચમો, ટી સ્ક્વેર ઓછા 15, બરોબર? તો ટી સ્ક્વેર ઓછા 15 વિશે કાંઈ રિલેટ થાય છે તમને? ધોરણ 8માં આપણે ભણ્યા હોય એવું નિત્ય સમ એક એક્ઝામ્પલ યાદ દેવરાવું. ચલો, આવું કંઈ યાદ છે? A square minus B square, it means કે એ વર્ગ ઓછા બી વર્ગ હોય તો આપણે આવી રીતે લખતા હતા, એકવાર એ વત્તા બી ને એકવાર એ ઓછા બી, કંઈ યાદ છે? હજી એક એક્ઝામ્પલ આપી દઉં, જુઓ, 25 એક્સની બે ઘાત ઓછા 49 વાયની બે ઘાત. તો આને આપણે આવી રીતે લખતા હતા ને કે આનું વર્ગમૂળ કાઢી નાખવાનું. 25નું વર્ગમૂળ 5, એક્સ વર્ગનું વર્ગમૂળ એક્સ ઓછા 49નું 7 અને વાય વર્ગનું વાય. એકવાર ઓછાવાળું કૌંસ અને એકવાર વત્તાવાળું કૌંસ. આ ક્લિયર છે તમને? આવું આપણે કંઈ શીખાતા યાદ છે ને? ઓકે, એ સેમ મેથડનો ઉપયોગ આપણે આમાં કરવાનો છે. તો અહીંયા છે ટી સ્ક્વેર ઓછા 15. તો જો ટી સ્ક્વેર ઓછા 15 હોય તો આપણે એને આવી રીતે લખી શકીએ, ભાઈ ટી સ્ક્વેરનું વર્ગમૂળ ટી અને વર્ગમૂળ, સોરી, 15નું શું થશે? વર્ગમૂળ 15, કેમ કે આપને આનું વર્ગમૂળ ખબર નથી, બરોબર? એકવાર ઓછાવાળો કૌંસ, એકવાર વત્તાવાળો કૌંસ, બરોબર? કમ્પ્લીટ. હવે શું કરવાનું છે? તો કે ભાઈ બરાબર 0 કરી દેશી. ઓછા વર્ગમૂળ 15 છે તો વત્તા વર્ગમૂળ 15 અને વત્તા વર્ગમૂળ 15 છે તો ઓછા વર્ગમૂળ 15. આટલું ક્લિયર બધાને? બરોબર છે? ત્યારબાદ હવે આપણે શું ચકાસવાનું હતું? શૂન્યનો સરવાળો અને ગુણાકાર, બરોબર? શૂન્યનો સરવાળો સૂત્ર માઇનસ બીના છેદમાં એ, બરોબર? ક્યાં બે શૂન્ય? તો વર્ગમૂળ 15 ને ઓછા વર્ગમૂળ 15, સરવાળો કરી દેશી, વર્ગમૂળ 15 વત્તા ઓછા વર્ગમૂળ 15 બરાબર. જ્યારે સૂત્રમાં કિંમત મૂકી ત્યારે માઇનસ છે તો માઇનસ પહેલા લખી નાખવાનું, એ આપણે શીખાતા, બરોબર? બી એટલે કયું? ટી વાળું, જેનો મતલબ કે ટી નો સહગુણક, અહીંયા ટી નો સહગુણક વાળો કોઈ પદ જ નથી તો 0. એ એટલે ટીના વર્ગનો સહગુણક, ટીના વર્ગનો કોઈ સહગુણક છે જ નહીં તો 1. આટલું ક્લિયર? ચલો કૌંસ ખોલી નાખું છું તો આવી રીતે થશે, વર્ગમૂળ 15 વત્તે ઓછે ઓછા વર્ગમૂળ 15, અને અહીંયા જો 0ના છેદમાં 1 એટલે 0 જ થાય. તો હવે મને કહો કે આ વર્ગમૂળ 15 ના વર્ગમૂળ 15 ઘાસલેટ ના થઈ જાય?
એનો મતલબ કે ઉડી જાય ને, કે વત્તા વર્ગમૂળ 15 ઓછા વર્ગમૂળ 15. અને આપણે ભાષામાં એમ બોલીએ કે ભાઈ વર્ગમૂળ 15માંથી વર્ગમૂળ 15 વયા ગયા, તો જવાબ શું આવે? તો કે 0 બરાબર 0. ક્લિયર છે આટલું બધાને? હવે શું જોવાનું છે? તો કે ભાઈ શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા, અને સૂત્ર શું છે? સીના છેદમાં એ. કોનો ગુણાકાર? તો કે આ બીટનો ગુણાકાર, તો વર્ગમૂળ 15 ગુણ્યા ઓછા વર્ગમૂળ 15, બરોબર? બેનો ગુણાકાર જ કર્યો. અને સી એટલે અચળ પદ શું છે? ઓછા 15, અને એ એટલે 1. હવે જો જ્યારે બે વર્ગમૂળનો ગુણાકાર થાય, એનો મતલબ કે બે વર્ગમૂળનો ગુણાકાર થાય અને સંખ્યા સરખી હોય તો એ વર્ગમૂળ ઉડી જાય, બરોબર? ધારો કે મેં તમને એવું લખીને આપ્યું હોય કે વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2, તો એ 2 થઈ જાય. વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3, તો એ 3 થઈ જાય. અહીંયા જો વર્ગમૂળ 15 ગુણ્યા વર્ગમૂળ 15, તો શું થઈ જાય? 15. અને નિશાની રમતા તો આપણે આવડે છે, વત્તે ઓછે ઓછા. અને અહીંયા છેદમાં 1 લખું કે ના લખું શું ફરક પડે? ક્લિયર હવે બધાને? આખે આખો દાખલો તમારે ખાલી શું જોવાનું હતું? જો તમને આ નિત્યસમ યાદ હોત તો તમે આ દાખલાને ઇઝીલી કરી શકત. ડન છે? ચલો હવે આજનો પછીનો દાખલો. પ્રશ્ન શું છે? 3x નો વર્ગ ઓછા x ઓછા 4. તો 3 અને 4નો ગુણાકાર કરવાનો કે ભાઈ 3 ચોકું 12, 12ના એવા ભાગલા કે ઓછા થઈને 1 આવે. તો ચલો વિડીયોને પોઝ કરીને વિચારી લો કે ભાઈ આના અવયવ શું થશે, બરોબર? અને જો બે ઓછા ઓછા નિશાની છે તો તમારા કૌંસ ક્યાં બનશે, બરોબર? વિડીયો પોઝ કરીને વિચારી લ્યો. ડન. ચલો વિચારી લીધું બધાએ? તો જો સિમ્પલ છે, 4 તેરીને 12 અને 4માંથી 3 જાય તો 1. આ યાદ છે બધાને? ચલો ઉપયોગ કરશે એનો જ. અને બે ઓછા ઓછા હતા એનું શું કર્યું? તો કે ભાઈ સર પેલા ઓછાવાળો કૌંસ આવશે અને પછી વત્તાવાળો કૌંસ આવશે, બરોબર? તો જો 4 તેરી 12, તો અહીંયા 4 અને અહીંયા 3. અને એક વાત યાદ રાખવાની કીધી હતી કે જો અહીંયા કોઈ સહગુણક છે તો એના વડે આ બેને ભગાવી દેવાનો. તો આના છેદમાં પણ 3, આના છેદમાં પણ 3. ક્લિયર? તો જો આ 3 અને 3 ઘાસલેટ થઈ ગયા. તો ચલો એકવાર લખું છું, x ઓછા 4ના છેદમાં 3 અને અહીંયા x વત્તા 1, બરોબર? બે ઉડી જશે તો એક જ વધશે, બરાબર 0 કરી દો તો વત્તા 4ના છેદમાં 3 છે, સોરી ઓછા છે તો એ વત્તા, અને વત્તા 1 છે શું થઈ જશે? ઓછા 1. આટલું ક્લિયર બધાને? બે સહગુણક, સોરી બે શૂન્યનું. હવે શું જોવાનું છે? તો કે ભાઈ શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. આલ્ફા વત્તા બીટા એટલે આ બેનો સરવાળો 4ના છેદમાં 3 વત્તા ઓછા 1 બરાબર. જ્યારે સૂત્રમાં કિંમત મૂકો ત્યારે કીધું હતું માઇનસ પહેલાં લખી લેવાનું, બી એટલે એક્સનો સહગુણક તો માઇનસ 1 અને એ એટલે એક્સ વર્ગનો સહગુણક તો કે ભાઈ 3.
બરોબર? ચલો કૌંસ ખોલી નાખું છું. 4ના છેદમાં 3 વત્તે ઓછે ઓછા 1 બરાબર, આનો કૌંસ હું ખોલી નાખું છું તો ઓછે ઓછે વત્તા એટલે 1ના છેદમાં 3. આટલું ક્લિયર છે? બરોબર? હવે આ 4ના છેદમાં 3 ઓછા 1ને આપણે કઈ રીતે ઉકેલશું, હું તમને એક ટ્રીક દેખાડું છું. ટ્રીક તો ન કહી શકાય, આપણે ભણીને આવ્યા છે. જો તમને મિશ્ર અપૂર્ણાંક ઉકેલતા આવડે છે બધાને? મિશ્ર અપૂર્ણાંક તમે આને ઉકેલતા હતા આવી રીતે કે 3 એકુ 3, 3માં હું 1નો સરવાળો કરું તો 4ના છેદમાં 3 થાય. આ બધાને યાદ છે? યાદ છે? ઓકે. તો જો આ ખરી રીતે આને આપણે આવી રીતે લખતા કે ભાઈ 1 વત્તા 1ના છેદમાં 3, બરોબર? ઉપર છે એનું શોર્ટ ફોર્મ છે, નીચે છે એનું લોંગ ફોર્મ છે, બરોબર ને? આને વિસ્તૃત સ્વરૂપમાં લખ્યું. આમાં કેવું થાય, જો આ બેનો ગુણાકાર થશે, આનો અને આનો ગુણાકાર, તો 3 એકુ 3 વત્તા 1 છેદમાં તો એવું ને એવું 3 ને 1, 4ના છેદમાં 3. જો સેમ જવાબ આવ્યો. હવે કદાચ હું તમને આવી રીતે આપું કે ભાઈ 2 ઓછા 5ના છેદમાં 7, તો તમે આને સરખી રીતે ઉકેલી દો આરામથી. તો 7 દૂને 14 ઓછા 5 છેદમાં 7, તો 14માંથી 5 જાય તો કેટલા વધે? તો કે ભાઈ 9 વધે, છેદમાં 7. શું આ ક્લિયર છે તમને બધાને? ક્લિયર છે? તો ચલો અહીંયા એવી જ રીતે આને ઉકેલી દેશે. 3 એકુ 3, તો 4 ઓછા 3 છેદમાં 3 બરાબર 1ના છેદમાં 3, તો 4માંથી 3 જાય તો 1ના છેદમાં 3 અને આ પણ 1ના છેદમાં 3. આટલું ક્લિયર? બરોબર? આ એવું હોય તો નોટ કરી લેજો, હું આને રફ કરું છું. બરોબર છે? ડન? ઓકે. ચલો હવે આપણે શું શીખવાનું બાકી રહ્યું? શીખવાનું તો શું, આપણે હવે શું સોલ્વ કરવાનું છે? આલ્ફા ઇન્ટુ બીટા એટલે શૂન્યનો ગુણાકાર. સૂત્ર છે સીના છેદમાં એ. આ બેનો ગુણાકાર 4ના છેદમાં 3 અને માઇનસ 1નો, તો 4ના છેદમાં 3 ગુણ્યા માઇનસ 1. સી એટલે અચળ પદ, અચળ પદ શું છે? માઇનસ 4. એ એટલે વર્ગવાળા પદનો સહગુણક, તો કે ભાઈ 3. બસ ગુણાકાર તો આપને બહુ સારો આવડે છે, છેદમાં કાંઈ નહીં હોય તો 1. અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, 4 એકુ 4 વત્તે ઓછે ઓછા 3 એકુ 3 બરાબર માઇનસ 4ના છેદમાં 3. ક્લિયર બધાને? બરોબર છે? તો અહીંયા આપણો સ્વાધ્યાય 2.2નો દાખલા નંબર 1 પૂર્ણ થાય છે. બરોબર? કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો કોમેન્ટમાં લખી દેજો. જો વિડીયોને મજા આવ્યો હોય તો પણ અમને કોમેન્ટમાં લખી દેજો, જેથી કરીને અમને મજા આવે તમને ભણાવવાની અને હજી વધારે ઉત્સાહપૂર્વક અમે તમને ભણાવી શકીએ. તો ચલો આજનું તમારું કામ શું છે? આ બે દાખલાનું એકવાર રિવિઝન કરજો, એકવાર જોઈને અને એકવાર વગર જોઈએ. બરોબર છે? ચલો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ટિલ then bye, ભણતા રહેજો અને સેફ રહેજો.